અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપીને ગડખોલ મીઠા ફેક્ટરી પાસે આવેલ ક્રિષ્ના રેસિડેન્સી ખાતેથી ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. જે અનુસંધાને ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા નાઓએ એલસીબીના અધિકારી કર્મચારીઓને ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા તેમજ બહારના જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓની માહિતી એકત્ર કરી આરોપીઓ શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ. જે અન્વયે આજરોજ police inspector R K Torani L C B ભરૂચની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીદારથી ખાનગી બાતમી હકીકત મળેલ કે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ગુનેગાર નંબર જીરો પાંચસો તેર બે હજાર પચીસ પ્રોહિબિશન એક્ટ કલમ પાંસઠ એઈ એક્યાસી એકસો સોળ બી મુજબના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી અરવિંદ જમના પ્રસાદ શુક્લા રહે મકાન નંબર એ ઓગણીસ, રાધેકૃષ્ણા રેસિડેન્સી, મીઠા ફેક્ટરી પાસે, ગડખોલ, તાલુકા અંકલેશ્વર, જિલ્લો ભરૂચનાનો પોતાના ઘરે હાજર છે. જે બાતમી આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી અરવિંદ જમના પ્રસાદ શુક્લા રહે મકાન નંબર એ ઓગણીસ, રાધેકૃષ્ણા રેસિડેન્સી, મીઠા ફેક્ટરી પાસે, ગડખોલ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચનાને તેના ઘરેથી પકડી લઈ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.